નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર દસ પૃથ્વીના આવરણો વિશેની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ છના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર દસ પૃથ્વીના આવરણો. પ્રશ્ન એક, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, તમારા ગામ શહેરમાં નિરંતર વૃક્ષો કાપવાથી કયા વાયુનું પ્રમાણ ઘટતું જશે? બી ઓક્સિજન. બીજું, વહેલી સવારે સમુદ્ર કિનારાની હવામાંથી કયો વાયુ વધારે પ્રમાણમાં હોય છે? તો ડી નાઇટ ઓઝોન. ત્યાર પછી ત્રીજું, મોબાઈલ પર તમે વાતચીત કરો છો તો તે કયા આવરણને આભારી છે? તો સી વાતાવરણ. ત્યાર પછી ચોથાનો જવાબ આવશે એ મૃદાવરણ. પાંચમાનો જવાબ આવશે એ અને બી બંને, એટલે કે સી ઓપ્શન છે, જલાવરણ મૃદાવરણ બંને આવશે સી ઓપ્શન. ત્યાર પછી છઠ્ઠાનો જવાબ છે કાર્બન મોનોક્સાઇડ. સાતમામાં છે બી નાઇટ્રોજન. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, સૌર પરિવારનો ખાલી જગ્યા ગ્રહ સજીવ સૃષ્ટિ ધરાવે છે પૃથ્વી. પૃથ્વી પરના વિશાળ જળ વિસ્તાર ધરાવતા ભાગોને જલાવરણ તરીકે ઓળખાય છે. ત્રીજું, મૃદા એટલે શબ્દનો અર્થ માટી થાય છે. ચોથામાં એકોતેર આવશે અને પાંચમી ખાલી જગ્યામાં આવશે મેઘમાં. તો પહેલી ખાલી જગ્યામાં પૃથ્વી, બીજીમાં જલાવરણ, ત્રીજીમાં માટી, ચોથીમાં એકોતેર અને પાંચમીમાં મેઘમાં. ત્યાર પછી નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું વિધાન છે સાચું, બીજું વિધાન ખોટું, ત્રીજું વિધાન ખોટું, ચોથું વિધાન ખોટું, પાંચમું વિધાન સાચું. તો પહેલું ને પાંચમું સાચા, બાકીના બીજું, ત્રીજું ને ચોથું ખોટા. ત્યાર પછી જોડકા જોડવાના આવે છે. પ્રશ્ન ચાર, તો એમાં પહેલામાં આવશે મૃદાવરણની સામે આવશે બી, બીજું જલાવરણની સામે આવશે ડી, ત્રીજું વાતાવરણની સામે આવશે એ અને ચોથું જીવાવરણની સામે આવશે ઈ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. એમાં પહેલું, સૌર પરિવારના એક સભ્ય તરીકે પૃથ્વીની વિશેષતાઓ જણાવો. પૃથ્વી સૌર પરિવારનો એકમાત્ર એવો ગ્રહ છે જ્યાં સજીવ સૃષ્ટિનું અસ્તિત્વ છે. તે સૂર્યથી યોગ્ય અંતરે આવેલી છે, જેના કારણે અહીં જીવન માટે જરૂરી તાપમાન, પાણી અને વાતાવરણ ઉપલબ્ધ છે. બીજું, વાતાવરણમાં રહેલો રજકણો, વાતાવરણમાં રહેલા રજકણો કઈ રીતે ઉપયોગી છે? વાતાવરણમાં રહેલા રજકણો સૂર્યપ્રકાશનું પુનરાવર્તન અને વિખેરણ કરીને વાતાવરણને ગરમ રાખવામાં મદદ કરે છે અને તે વરસાદ અને ઝાકળના નિર્માણમાં પણ મહત્વનો ભાગ ભજવે છે. ત્યાર પછી ત્રીજું, વાતાવરણમાં કયા કયા ઘટકો રહેલા હોય છે? વાતાવરણમાં મુખ્યત્વે nitrogen, oxygen, argon, carbon dioxide, neon, helium, krypton, xenon, hydrogen અને જળબાષ્પ જેવા ઘટકો રહેલા હોય છે. ચોથું, રેડિયો અને દૂરદર્શનનું પ્રસારણ શાથી શક્ય બને છે? રેડિયો અને દૂરદર્શનનું પ્રસારણ વાતાવરણમાં રહેલા આયનો આયનોસ્ફિયર સ્તરને કારણે શક્ય બને છે, જે રેડિયો તરંગોનું પુનરાવર્તન કરી તેમને પૃથ્વી પર પાછા મોકલે છે. પાંચમું, વાતાવરણ પ્રદૂષિત થવાના કોઈપણ બે પરિબળ જણાવો. વાતાવરણ પ્રદૂષિત થવાના બે મુખ્ય પરિબળ છે, ઉદ્યોગમાંથી નીકળતો ધુમાડો અને બીજું વાહનોમાંથી નીકળતો ધુમાડો. છઠ્ઠું, તમારા ગામ કે શહેરમાં જળ પ્રદૂષણ કઈ રીતે થાય છે? ગામ કે શહેરમાં જળ પ્રદૂષણ મુખ્યત્વે ઔદ્યોગિક કચરાના નિકાલ, ગટરના પાણીનો સીધો નિકાલ, ખેતીમાં રસાયણનો વધુ પડતો ઉપયોગ અને ઘરેલું કચરાને કારણે થાય છે. વાતાવરણ સાતમું, વાતાવરણને પ્રદૂષિત દૂષિત થતું અટકાવવાના ઉપાય જણાવો. વાતાવરણને દૂષિત થતું અટકાવવા માટે વૃક્ષારોપણ કરવું, વાહનોનો ઓછો ઉપયોગ કરવો, ઉદ્યોગમાં પ્રદૂષણ નિયંત્રણ ઉપકરણોનો ઉપયોગ કરવો અને પુનઃ ઉપયોગ અને રિસાયકલિંગને પ્રોત્સાહન આપવું જેવા ઉપયોગ ઉપાયો કરી શકાય છે. છઠ્ઠું, ટૂંકનોંધ લખો. જલાવરણ. પૃથ્વી પરના પાણીના આવરણને જલાવરણ કહેવાય છે. તેમાં મહાસાગરો, સમુદ્ર, નદીઓ, સરોવરો, ભૂગર્ભ જળ અને હવામાં રહેલા ભેજનો સમાવેશ થાય છે. જલાવરણ સજીવ સૃષ્ટિ માટે અનિવાર્ય છે, કારણ કે પાણી વિના જીવન શક્ય નથી. બીજું, જીવાવરણ. જીવાવરણ એ પૃથ્વી પરના જીવંત સજીવો અને તેમના પર્યાવરણનો સમૂહ પર્યાવરણનો સમૂહ છે. તેમાં વાતાવરણ, મૃદાવરણ, જલાવરણનો નો સમાવેશ થાય છે, જ્યાં સજીવો અસ્તિત્વ ધરાવે છે. જીવાવરણમાં વિવિધ પ્રકારના સજીવો, સૂક્ષ્મ જીવોથી લઈને મોટા પ્રાણીઓ અને વનસ્પતિઓ એકબીજા સાથે અને પર્યાવરણ સાથે આંતરક્રિયા કરે છે. ત્યાર પછી પ્રદૂષણ. પ્રદૂષણ એટલે પર્યાવરણના ઘટકો હવા, પાણી અને જમીનમાં અનિચ્છનીય અને હાનિકારક પદાર્થોનું ભળવું, જેમાંથી સજીવો, પર્યાવરણ પર નકારાત્મક અસર થાય છે. પ્રદૂષણના મુખ્ય પ્રકાર હવા પ્રદૂષણ, જળ પ્રદૂષણ અને ભૂમિ પ્રદૂષણ. ત્યાર પછી નીચેના પ્રશ્નોના એક, બે, ત્રણ વાક્યમાં જવાબ લખો. આપણા જીવનમાં મૃદાવરણનું શું મહત્વ છે? મૃદાવરણ એ પૃથ્વીની સપાટીનો નક્કર ભાગ છે, જે આપણા જીવન માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તે આપણને રહેઠાણ, ખેતી માટે જમીન, ખનિજો, ઉદ્યોગો માટે કાચો માલ પૂરો પાડે છે. આ ઉપરાંત મૃદાવરણ જળચક્ર અને પોષક તત્વોના ચક્રમાં પણ મહત્વનો ભાગ ભજવે છે, જે જીવસૃષ્ટિના અસ્તિત્વ માટે અનિવાર્ય છે.
ત્યાર પછી બીજું, જમીનનું પ્રદૂષણ અટકાવવા તમે શું કરશો? જમીનનું પ્રદૂષણ અટકાવવા માટે હું નીચેના પગલાં લઈશ. પ્લાસ્ટિક અને અન્ય બિન બિન જૈવ વિઘટનીય કચરાનો યોગ્ય નિકાલ કરીશ. રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ ઘટાડીશ અને જૈવિક ખેતીને પ્રોત્સાહન આપીશ. ઔદ્યોગિક કચરાને યોગ્ય રીતે નિકાલ થાય તેની ખાતરી કરીશ. ત્રીજું, વાતાવરણનું મહત્વ સમજાવો. વાતાવરણ એ પૃથ્વીની આસપાસ આવેલું વાયુઓનું આવરણ છે, જે જીવન માટે અનિવાર્ય છે. તે સૂર્યના હાનિકારક અલ્ટ્રાવાયોલેટ કિરણોથી આપણું રક્ષણ કરે છે. વાતાવરણમાં રહેલો ઓક્સિજન શ્વાસ લેવા માટે જરૂરી છે, જ્યારે કાર્બન ડાયોક્સાઇડ વનસ્પતિ માટે પ્રકાશ સંશ્લેષણ માટે જરૂરી છે. તે પૃથ્વીના તાપમાનને નિયંત્રણ કરવામાં પણ મદદ કરે છે. પ્રશ્ન આઠ, નીચે આપેલા વિગતોનું મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણમાં વર્ગીકરણ કરો. તો મૃદાવરણમાં આવશે પર્વત, ખીણો, રણપ્રદેશ, મેદાન. જલાવરણમાં નદી, સમુદ્ર, તળાવ, સરોવર. વાતાવરણમાં ઓક્સિજન, વાયુઓ, ધુમાડો, વાદળ અને જીવાવરણમાં પ્રાણી, વૃક્ષો, માછલી અને વનસ્પતિનો સમાવેશ થાય છે. ત્યાર પછી અહીંયા પ્રવૃત્તિ આવે છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો.